વડીલોના Aashirwad, જેમ કે માતા, પિતા, ગુરુ અને વડીલોના Aashirwad જીવનમાં ખૂબ જ ઉપયોગી હોય છે. એવા જ આજે મારી સાથે vadil શ્રી કે જેવું હોય, પહેલાં તો એમનું નામ પૂછીશ કે બાપા, આપનું નામ શું છે? આપનું નામ શું છે?
શંભુરામ.
આખું નામ?
હા?
આખું નામ શું છે?
શંભુરામ.
અચ્છા, શંભુરામ આખું નામ.
હા.
બરાબર, સરસ સરસ. જો કે આજે તમને મળવાનો મોકો મળ્યો, મારે ખૂબ ખૂબ હું નસીબદાર છું કે આપના Aashirwad લેવા આજે મને મળે છે. આપ કેટલું ભણેલા હતા?
આ તો મળ્યા હતા ને.
અને આ ભણ્યા કેટલું આપે?
હા.
કેટલું ભણ્યા છો આપ?
હા.
આપ કેટલું ચોપડી ભણ્યા હતા? બે ચોપડી? ઓહો.
ઓ, અમારા જમાનામાં બે જ હતી.
<laughs> તમારા જમાનામાં બે ચોપડી હતી ભણવાની?
બસ.
અરે વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. તમારે બે ચોપડી તમે અભ્યાસ કરેલો.
એ બે ચોપડી મારી ખૂબ લંબી.
દસમા જેટલું હતું.
હા, દસમા તો દસમા તો ટક્કર મારે એને.
એવી ચોપડી હતી ભણવાની.
એવી ચોપડી અમારી તો.
બરાબર. કયા ગામ ભણેલા તમે?
હા?
કયા ગામ ભણેલા?
અમારા ગામમાં જ.
કયું ગામ?
હા?
કયું ગામ હતું?
અમારા ગામ પાંચલા.
પોંચલા?
પાંચલામાં.
અચ્છા, પાંચલા, ધાનેરા તાલુકામાં આવેલું પાંચલા.
ધાનેરા તાલુકામાં, રાજસ્થાનમાં છે.
રાજસ્થાનમાં આવેલું?
હા, એમ.
અચ્છા, રાજસ્થાનની અંદર પાંચલા ગામની અંદર તમે ત્યાં આગળ, મને લાગે હિન્દીમાં ભણ્યા હશો તમે.
હા.
હિન્દીમાં ભણ્યા, ગુજરાતીમાં?
એ ટાઈમે માસ્ટર નતા.
માસ્ટર નતા?
પ્રાઇવેટમાં ભણતા.
એ જમાનામાં?
હા, અમારા પ્રાઇવેટ માસ્ટર નતા કોઈ.
માસ્ટર કોઈ નતા?
ના.
અને બે ચોપડી પ્રાઇવેટમાં ભણતા?
મને તો 85 વર્ષ થયા.
અત્યારે?
હા.
અત્યારે, હા, અત્યારે હું રમેશભાઈ Trivedi જે રિટાયર્ડ ચિમનલાલ હંસરાજ દોશી પ્રાથમિક શાળામાં જે પોતે સર્વિસ કરતા હતા, નોકરી કરતા હતા, અત્યારે નિવૃત્ત થઈ ગયા રમેશભાઈ પોતે. આજે એમના પપ્પા જે છે શંભુરામ Trivedi, જો કે એમની 85 વર્ષની અંદર એમની મુલાકાત સાથે આવેલો છું. બહુ સરસ મજાની વાતો કરતા હતા. પોતે બે ચોપડી એ જમાનાની ભણેલા હતા, પણ એમને એવું કીધું કે બે ચોપડી એ જમાનાની અત્યારે 10મા અને 12મા કરતાં પણ વધારે હતી, એવી ચોપડી હતી.
અત્યારે તો કોઈ નથી, ભણાઈ નથી, ભણાઈ નથી હવે કઈ.
અચ્છા, અચ્છા. અને તમે જ્યારે ભણ્યા પછી તમે શું કામ કરતા હતા?
જજમાન વર્તી.
અરે વાહ, જજમાન વર્તી. બરાબર, બરાબર.
હા.
હા, પોતે
જિંદગી જજમાન જ કરી.
જજમાન વર્તી કરતા.
હા.
બરાબર, બધા આપણા.
હા.
હા, બરાબર. પૂજા, પ્રાર્થના, પૂજા પાઠ, બધું જ કામ કરતા હતા એવા.
પૂજા પાઠ બધું. હવન, બીજા સબ.
બરાબર. બહુ સરસ મજાની વાત કરી. એમને એવી વાત કરી કે પોતે જ્યારે પોતે ભણ્યા પછી અને એ જમાનાની અંદર પોતે અત્યારે તો પોતે એમની 85 વર્ષની ઉંમર થઈ ગઈ છે, પણ પોતે જજમાન વૃત્તિ કરતા હતા. એવી બહુ સુંદર મજાની વાતો કરી. આજે મારી સાથે એમની સાથે વાતો કરવાની ખૂબ જ મજા આવી. કેમ છો? તબિયત કેવી રહે છે? ખૂબ સારી તબિયત છે ને?
ના.
ખૂબ સારી તબિયત સારી રહે છે ને આમ તો? ખૂબ સરસ. જો કે અત્યારે એમને પણ સરસ મજાની વાત કરી કે અત્યારે મારી તબિયત પણ થોડી સારી રહે છે અને મને અત્યારે રમેશભાઈના જે પોતે રમેશભાઈ Trivedi ના ઘરે એમના પુત્ર છે, એમના ઘરે અત્યારે બહુ આનંદથી પોતે રહે છે. સરસ મજાની એમની દેખભાળ રહે છે અને મજા આવે છે. રમેશભાઈ એવી સરસ મજાની વાત કરી કે મારા પપ્પા જે અત્યારે મારી પાસે બેઠા છે ને, તો મને એટલો બધો આનંદ છે કે પપ્પા જ્યારે બેઠા છે તો મને એમ લાગે કે મારી પાસે કોઈક બેઠું છે, એવી વાત રમેશભાઈએ કરી અત્યારે મને ખૂબ જ ગમ્યું. એટલે હું પણ એવો સંદેશો પાઠવવા માગું છું કે અત્યારે હાલ કે લોકોએ પોતે અત્યારે માતા પિતાનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ અને માતા પિતા જે પ્રમાણે પોતે તમને કહેતા હોય એ પ્રમાણે એમની ખાસ કાળજી રાખવી જોઈએ. હું એવી આ તબક્કે આજે હું એક થોડી ટિપ્સ આપું છું. જોકે અને લોકો તો જોકે માતા પિતાના સંસ્કાર સાથે માતા પિતાનું સરસ મજાની કાળજી રાખતા હોય છે, પણ તોય હું વિશેષ વાત એ કહું છું, માતા પિતાની ચોક્કસ કાળજી રાખવી જોઈએ. નહીં પપ્પા?
હા, માં તો માં હે.
અરે વાહ!
હા, બાપ તો બાપ હે. બાપ મારે ફરક હે.
મા અને
માં તો માં હે.
હા હા
બાપ પછી માં કરતી બાપ વધારે, બાપ કરતી માં વધારે.
અચ્છા, એમને સરસ મજાની વાત કરી કે માં તો માં છે, એવી સરસ મજાની વાત કરી. બહુ સરસ, બહુ સરસ. જેમ આપણે માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે હતા ને, ત્યારે પોતે જ્યારે દિલ્હીથી ગાંધીનગર આવતા ત્યારે અચૂક એમના મમ્મીને મળવા માટે આવતા હતા.
હા હા, જાતા.
એક પ્રેરણાદાયક સંદેશો છે આ રહી.
હા ભાઈ,
એવું કહેવામાં આવે છે કે જો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે દિલ્હીથી પોતે ગાંધીનગર આવતા, ગુજરાતની અંદર આવતા, તો અચૂક એમના મમ્મીને મળવા માટે ખાસ જતા હતા અને મમ્મી પાસે બેસતા, મમ્મી સાથે વાતો કરતા.
ખાસ ખાસ.
મમ્મી જ્યારે એમને ખવડાવતા ત્યારે એમની મમ્મી એમનું મોઢું સાફ કરતા હતા.
ખાસ ખાસ.
એટલે એ દ્રષ્ટાંત બી બહુ ઊંચું છે. એટલે તમે માં તો માં છે એવું કહેવા માંગો છો અને પપ્પા તો પપ્પા છે એવું કહેવા માંગો છો.
પપ્પા છે.
બરાબર. આજે માં હું તમને મળ્યા પછી કેવું લાગ્યું તમને?
આ છે.
મજા આવી નહીં?
હા, મજા આવી.
<laughs> ખૂબ મજા આવી નહીં હું મળ્યો ત્યારે?
ખૂબ ખૂબ મજા આવી ગઈ.
આજે તમે હસી પણ ખૂબ ગયા.
આવો આવો ક્યાંથી મળવાનું?
એમ?
જ્ઞાન હે, આ તો જ્ઞાન એક જાતનું છે.
હા,
એક જાતનું આ જ્ઞાન છે.
એમ?
હા, તો પછી
અચ્છા, આજે હું એમને મળ્યા પછી એમને એવી વાત કરી કે મળ્યા પછીનું આ જે મુલાકાત છે એક જાતનું જ્ઞાન છે. બહુ સરસ મજાની વાત કરી તમે આજે. હા, શંભુરામભાઈ, તમારા આશીર્વાદ મને ખૂબ ખૂબ તમારા આશીર્વાદ આપો કે આવા વડીલો પાસેથી હું આશીર્વાદ મેળવી શકું.
ખૂબ ખૂબ ખૂબ.
ખૂબ સરસ મજાની વાત કરી. હું પણ તમને એક, હું તો તમારાથી ઘણો બધો નાનો છું, પણ ભગવાન તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સુંદર રાખે અને સ્વસ્થ રાખે એવી હું મા જગદંબાને હું પ્રાર્થના કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ, નમસ્કાર. આપના આશીર્વાદ સદાય મારી સાથે રહે એવી હું હા, શુભેચ્છા પાઠવું. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
માતા તીર્થ, પિતા તીર્થ और तीर्थ અભ્યાગતા, વચને વચને ગુરુ તીર્થ और तीર્થ અભ્યાગતા. જ્યેષ્ઠ માતા તીર્થ और तीર્થ और तीર્થ જ્યેષ્ઠ બંધવા, વચને વચને ગુરુ તીર્થ और तीર્થ. और हमें रास्ता हमें कहूँ है, हमें હમણાં કહું है, સાસુ તીર્થ, સસરા તીર્થ और तीर्थ घरवाली का. સાસુ તીર્થ, સસરા તીર્થ और तीर्थ घरवाली का. ये है हमें अभी तो.